અને હું ઘણી ઘણી વાર કહું કે બિના આમંત્રણ જ્યારે કોઈ Sadhu બ્રાહ્મણ તમારા ઘરે આવી જાય ને, ત્યારે સમજી લેવાનું કે હવે આપણા ભાગ્યના દરવાજા ઉઘડવાના થયા છે. આમંત્રણ આપીને તો બધા આવે, પણ વગર આમંત્રણ જેથી કોઈ Sadhu, જેથી કોઈ બ્રાહ્મણ, જેથી કોઈ અતિથિ, જેથી કોઈ અભ્યાગત તમારા ઘરે આવી જાય ને, ત્યારે સમજી લેવાનું કે હવે ભાગ્યના દરવાજા ઉઘડવાના થયા છે. જો બાપુની પધરામણી થઈ, આપણને બધાને સદભાગી બનાવવા માટે આવ્યા છે. નહીતર ક્યાં અત્યારે કોઈને ટાઈમ છે? લ્યો કયો મને, કોઈને સમય નથી, કોઈનું કોઈ છે જ નહીં. અત્યારે સુરત ને મુંબઈ જેવા મહાનગરોની અંદર તો એવી સિસ્ટમ થઈ ગઈ છે કે તમારી બાજુમાં કોણ રહે એનું નામે તમને ખબર ન હોય. અને અત્યારે કોઈને સમય જ, ટાઈમ જ નથી લ્યો. અને મુંબઈમાં તો ટ્રાફિક એટલી. કોણ કોણ છે મુંબઈવાળા? આમાંથી મુંબઈથી કોણ કોણ આવ્યું છે? આંગળી ઊંચી કરો જોઈ. જય હો રમેશભાઈ, હા કેશવભાઈ, અમારી વર્ષાબેન, કમળાબેન, જય હો. અમારે કાકા, આ બધા મુંબઈથી આવ્યા છે. અમારે અશોક કાકા અમારે મુંબઈથી જ છે મૂળ તો. પણ મુંબઈમાં અત્યારે એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. હું ત્યાં જાઉં છું. હમણાં જ મેં શિવરાત્રીમાં એક Shivkatha ત્યાં કરી અમારા આશ્રમે ઝાંઝરિયા હનુમાન. ત્યાં એટલી બધી પરિસ્થિતિ ખરાબ, એટલું બધું ટ્રાફિક ખરાબ છે, ટ્રાફિક એટલું બધું આમ આમ, અને કોઈને સમય જ નથી, બધા પોતાની ધૂનમાં જ હાલ્યા જતા હોય. અને નકરું દોડે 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 દોડે, એટલું બધું આમ સવારથી લઈને રાતે 12 વાગ્યા સુધી જરીએ સમય જ નહીં. આને એ હાથમાં થેલા હોય ને બેગ હોય ને એ બધા લઈને થાંભલા અરે ભટકાય તો કે સોરી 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 સોરી. અરે પણ જોતો ખરો, થાંભલો છે, ટ્રાફિક જ એટલું છે, કૂતરા ગુણધર્મ ભૂલી ગયા. કૂતરા પૂંછડી આમ ન હલાવે, આમ આમ હલાવે, કેમ કે આમ હલાવે તો કોઈ અડી જાય. આ પરિસ્થિતિ છે. હે, મારે તમને આ કળિયુગની અંદર કેવી પરિસ્થિતિ છે એ તમને કેવું છે. તમે ચોથિયું રોટલો કૂતરાને નાખો ને એ હુંઘીને વયું જાય સાહેબ, તમારા રોટલાની કોઈ કિંમત નથી. પણ એ પરિસ્થિતિની અંદર વગર આમંત્રણે કોઈ Sadhu સંત અતિથિ અભ્યાગત આપણે ત્યાં આવી જાય તો સમજી લેવાનું કે હવે આપણા ભાગ્યના દરવાજા ઉઘડી જવાના થયા છે સાહેબ.